જામનગર પોલીસ દ્વારા જપ્ત કરાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. કાલાવડ ગ્રામ્ય, પંચકોશી એ, પંચકોશી બી ત્રણેય પોલીસ મથકે પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કર્યો છે. વિદેશી દારૂ તથા બિયરની બોટલો પર બુલડોઝર ફરી વળ્યું છે. એરપોર્ટ નજીક આવેલ એક ખુલ્લા વિસ્તારમાં બોટલોની નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 17,497 નંગ વિદેશી દારૂની બોટલો પર બુલડોઝર ફરી વળ્યું, જેમાં 5673 દારૂની બોટલ, 11,674 ચપટા, 150 બિયરના ડીનનો જથ્થો નાશ કરાયો છે. રૂપિયા 41.83 લાખના ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો છે, જેમાં પ્રાંત અધિકારી, એએસપી, ગ્રામ્ય ડીવાયએસપી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज तीन पुलिस स्टेशन का आईएमएफएल डिस्पोजल की कार्रवाई चल रही है। इसमें पंच ए, पंच बी और कालावाड़ ग्राम्य की कुल मिला के 17,400 बॉटल और कीमत है इसकी 41,80,000। इसके आसपास का मुद्दा माल अभी डिस्पोज किया जा रहा है एसडीएम ग्राम्य की हाजिरी में।